જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to my YouTube channel Vraj Cook. તો મિત્રો, હવે સંક્રાંત નજીક આવી ગઈ છે અને હવે આપણે જે સંક્રાંતમાં મેઇન જે આઈટમ હોય છે એ છે કે ચીક્કી બનાવી. તો અલગ અલગ જાતની બધા ચીક્કી બનાવતા હોય છે. તો આજે આપણે તલની ચીક્કી બનાવીશું. ગોળનો જે પાયો છે એ પરફેક્ટ આવવો જોઈએ તો જ તમારી ચીક્કી એકદમ સરસ બનશે મિત્રો. તો ફર્સ્ટ આપણે શું કરશું, મેં જે સેમકો જે હોય છે એક વાટકો મેં તલ લઈ લીધા છે અને સામે એક જ વાટકો મેં ગોળ લીધો છે. બેયનું જે માપ છે એક સરખું જ રાખવાનું છે, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને પહેલાં આપણે શું કરશું, તલને આપણે શેકી લેવાના છે. અને જે ફ્લેમ છે ને એ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તલ બળી ન જાય એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આવી રીતે મિત્રો તલની ચીકી છે, પ્લસ ટોપરાની છે, ડ્રાયફ્રૂટની ચીકી છે, પછી જે છે ખાલી ટોપરાના ખમણ છે એની પણ બની શકે છે, અને સિંગની ચીક્કી પણ અલગ અલગ જાતની ઘણી બધી માવા ચીક્કી પણ છે એ પણ બની શકે છે. તો અગાઉ પણ હું તમને બધી ચીક્કીના જે વિડીયો છે અપલોડ કરતી જઈશ મિત્રો, તમને બતાવતી જઈશ. અને રીત બધાની એક જ છે, એક ખાલી માવા જે ચીક્કી છે એની રીત થોડીક અલગ છે, બાકી આ બધાની રીત છે ને એક જ છે. અને તલને શેકવા એ ખૂબ જ જરૂરી છે. તલને આપણે ત્યાં સુધી શેકવાના છે કે એકદમ એમાંથી જે ફૂટવાનો અવાજ આવી જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. અને બળી ન જાય એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. જો બળેલા તલ થઈ જશે ને તો ચીક્કી છે ને તમારી સારી નહીં લાગે, કડસી જેવી લાગશે. એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ ચીક્કી છે ને બહાર જેવી જ એકદમ સરસ બનશે મિત્રો. તો મિત્રો તલ છે ધીરે ધીરે રીતે ફૂટવા લાગ્યા છે અને કન્ટિન્યુઅસ આને ચલાવતા રહેવાનું છે. ખાલી બસ તલ શેકાતા 3થી 4 મિનિટ જ થશે.
તો મિત્રો, આપણા તલ શેકાઈ ગયા છે. હવે આને પેનમાં નથી રાખવાના, તરત જ આપણે એને કાઢી લેવાના છે. નહીંતર પેનમાં જો તમે રાખશો ને તો તલ છે ને બળી જશે અને એનો ટેસ્ટ કડવો થઈ જશે, એટલા માટે. હવે મિત્રો, એ જ પેનમાં આપણે ગોળ છે એ ઉમેરી દેશું. અને આ ગોળમાં તમે કોલ્હાપુરી ગોળ અથવા તો ચીકીનો જે સ્પેશિયલ ગોળ આવે છે એ તમે કોઈ પણ ગોળ તમે લઈ શકો છો. હવે આવી રીતે કન્ટિન્યુઅસ આપણે ફેરવતા જઈને ગોળને આપણે ઓગાળી લેશું. અને આવી રીતે જે આ ગોળ હોય છે ને એના કટકા છે ને નાના નાના કરવાના છે કે એટલે જલ્દીથી એ ઓગળી જાય. તો એકદમ સરસ ગોળ છે ઓગળી ગયો છે. હવે પાયો આપણે ચેક કરી લેશું. તો એના માટેનું શું છે કે આવી રીતે આપણે બાઉલમાં ઠંડુ પાણી લેશું, એમાં આપણે આજે થોડો ગોળ ઉમેરી દઈશું અને 2 મિનિટ માટે આપણે એમ જ રહેવા દેશું. પછી આપણે એને જોઈ લેશું. જો આવી રીતે આમ ખેંચાય છે, ખેંચાવો ન જોઈએ, પીપરની જેમ તરત જ તૂટી જવો જોઈએ, તો જ તમારી ચીકી એકદમ પરફેક્ટ થશે. હજી આને આપણે 2થી 3 મિનિટ માટે રહેવા દેશું. અને ગેસની જે ફ્લેમ છે એકદમ મીડિયમ રાખવાની છે. ફરી આપણે એને ચેક કરી લેશું. હવે આપણે જોઈ લેશું. જો આ પીપરની જેમ તૂટી જાય છે, એટલે કે આપણી જે ચીક્કીની જે છે એ એકદમ પરફેક્ટ છે. ફરી તમને બતાવું. આવી રીતે જુઓ, એકદમ તૂટી જાય છે.
એટલે આપણું જે પાયો છે એકદમ પરફેક્ટ છે. હવે આપણે એમાં એકદમ સરસ ફ્લફી આપણે ચપટી જેટલા સોડા ઉમેરી દઈશું. બહાર જેવી જ એકદમ ક્રિપ્સી અને એકદમ સરસ અંદરથી સોફ્ટ બને એના માટે આપણે ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું. ખાવાના સોડા ઉમેરશો એટલે તરત જ આપણો ગોળ છે એકદમ સરસ ફૂલી જશે. અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે તલ ઉમેરી દઈશું અને ફરી સરસ રીતે મિક્સ કરી લેશું. પછી આપણે ગેસને ઓફ કરી દઈશું. વધારે વાર આને કૂક નથી કરવાનું. હવે આને પેનને આપણે આમનામ જ રહેવા દેશું. અહીંયા મેં એક પ્લાસ્ટિક શીટ લઈ લીધી છે. તમારી પાસે બટર પેપર હોય તો બટર પેપર પણ લઈ શકો છો. એમાં આપણે હવે તેલ છે સ્પ્રેડ કરી દઈશું. આવી રીતે જાડું કોઈ પ્લાસ્ટિક હોય ને તમારે લઈ લેવાનું છે. હવે એમાં આપણે એક બાજુ ચીકી છે એ પાથરી દઈશું. આવી રીતે એને ફોલ્ડ કરી લેશું અને એને થપથપાવી દેશું આપણે. હવે એને વેલણની મદદથી આપણે એને વણી લેશું. એકદમ પતલી સરસ વણી લેશું આપણે. ચીકીને વણી લીધી છે. ઉપર ગાર્નિશ માટે હું પિસ્તાની કતરણ કરીશ. જો તમારે ઓપ્શનલ છે, તમારે કરવી હોય તો ટેસ્ટમાં પણ સરસ લાગે છે અને લુકવાઇઝ પણ ખૂબ જ સરસ લાગે છે, એટલા માટે હું કરું છું. અને ફરી આપણે એને વણી લેશું. તો મિત્રો, આપણી જે ચીક્કી છે બનીને રેડી થઈ ગઈ છે. હું આને આમ જ રાખીશ. જો તમારે કાપા કરવા હોય તો કાપા તમે કરી શકો છો. તો મિત્રો, આપણી જે ચીક્કી છે બનીને રેડી થઈ ગઈ છે ને એકદમ સરસ. હું તમને તોડીને પણ બતાવું. હળવે હાથે એને તોડી લેશું.
જો એકદમ સરસ તૂટી ગઈ ને, આવી રીતે હું. અને જો તમારે કાપા કરવા હોય તો થોડી ગરમ હોય ને ત્યાં જ તમારે કાપા કરી લેવાના છે, એટલે કે સરસ રીતે કાપા થઈ જાય. મારે થોડીક ઠરી ગઈ હતી એટલા માટે કાપા નથી થયા. અને આવી રીતે તમે ગોળ શેપમાં રાખશો ને તો પણ ચાલે છે. હા, જો આવી રીતના તમારે એની જે પેન સાફ કરવી હોય તો કેવી રીતના કરવાનું, ગેસને ઓન કરી દેવાનો છે અને એમાં જે ગરમ પાણી કરવા માટે આપણે મૂકી દેવાનું છે. તો આવી રીતે થોડુંક ગરમ પાણી થઈ જશે ને એટલે એકદમ તમારી કઢાઈ છે એકદમ સરસ સાફ થઈ જશે. તો આવી રીતના આ ટ્રીક પણ તમે જરૂરથી અપનાવજો. તરત જ આમાં કોઈ પણ તમારે વધારે મહેનત કરવાની જરૂર પણ નહીં પડે. તે તરત જ થોડુંક એવું ગરમ પાણી થયું છે ને ત્યાં તરત જ જો આમાંથી ઉખડવા માંડ્યું છે. પછી કોઈ ડિશવોશર તમે જે યુઝ કરતા એનાથી વોશ કરી નાખવાનું છે. આવી રીતે ફરતી કોરથી પણ આવી જશે મિત્રો. આપણી જે તલની ચીક્કી છે બનીને રેડી થઈ ગઈ છે. તમને અગાઉ મેં બતાવી એ રીતના એકદમ સરસ ક્રિપ્સી બની છે અને જરા પણ ચવળ નથી. દાંતને પણ આવી રીતના તમે બનાવશો તો દાંતને પણ જરા નહીં ચોટે મિત્રો. તો મિત્રો, આજની રેસીપી તમને પસંદ આવી હશે. જો તમને આજની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.